જય સ્વયંભૂ કહે છે કે જે વ્યક્તિને આત્માનો અનુભવ થાય છે, પ્રતીતિ થાય છે, તે તેવું કહે છે કે જ્યાં સુધી મારી દ્રષ્ટિ જાય છે ત્યાં મને મારો પોતાનો સ્વયંનો સ્વયંની પ્રતીતિ થાય છે. આત્મા આકાશની ભ્રાંતિ અનંત છે. હું પણ સંપૂર્ણ આકાશમાં વ્યાપ્ત છું. આ જગત ઘડાની માફક ભ્રાંતિ પ્રાકૃતિક છે અને તેમાં આત્મા વ્યાપ્ત છે. જે પ્રકારે આકાશ આત્મા છે અને જગત ઘડો છે, એવી જ રીતે શરીર સાકાર છે અને તેમાં વ્યાપ્ત નિરાકાર આત્મા આત્મા નથી ગ્રહણ કરતો, નથી ત્યાગ, નથી તેનો વિલય, તે સનાતન સત્ય છે. જે આત્મજ્ઞાની છે તે કહે છે, હું મહાસાગરની સમાન છું. આ સાંસારિક પ્રપંચ તરંગો સમાન છે. ન એનો ત્યાગ છે, નથી ગ્રહણ, નથી લય, એનું મને જ્ઞાન છે. આત્મા સમુદ્રની ભ્રાંતિ અને શોર વિહીન છે અને સૃષ્ટિ ચૈતન્ય સ્વરૂપ તરંગો સમાન છે. આવો મનુષ્ય આત્મજ્ઞાનથી સંયુક્ત બની અને સ્વયંને આત્મવત જોવામાં સમક્ષ બની જાય છે. જેને બોધ ઉપદેશની ભ્રાંતિયા સ્વપ્નવત થાય છે એને સુખરૂપી શાંત અને તેરવી તેજસ્વી તેજસ્વીતા કો નમન છે. જે આત્મબોધ ઉપદેશ નથી કરી શકતો એને ભ્રાંતિ સત્ય લાગે છે. આ સંસાર અને સંસારના જીવ જડ, નશ્વર અને ક્ષણભંગુર છે, પરંતુ આત્મબોધના અભાવથી આ જીવને સંબંધ સબ કાંઈ શાશ્વત અને નિત્ય નજરમાં આવે છે. એ વાસનાઓ છે સલિપ્ત હોય છે અને એ એમાં જીવનની સાર્થકતા માને છે. એને એ પણ પ્રતીતિ થાય છે કે સભી વ્યક્તિ એક દૂસરે સે ભિન્ન છે. આ ભ્રમના કારણે તે કોઈને શત્રુના રૂપમાં જોવે છે અને કોઈને મિત્રના રૂપમાં. એને એ પણ ભ્રમ જ છે, એ પણ ભ્રમ છે કે અમો યશ અને વૈભવ જે જેટલી વૃદ્ધિ છે તેટલા તે તેજસ્વી અને શ્રેષ્ઠ સિદ્ધ છે. આ પણ એક તેને ભ્રમ જ છે. યશ, વૈભવ, સિદ્ધિ, યોગ, સુખ, શાંતિ, વિવેક આ બધું આત્મવત એટલે આત્મજ્ઞાન વિના શુદ્ધ, નિર્મળ, નિરપેક્ષ અને નિરંજન, નિરાકાર, અવિનાશી નથી થતું. તે બધું આત્મવત જ છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.